નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈ આવી ગયા છે મોટા સમાચાર. બજાર નિષ્ણાંતોનું માનવું છે કે જો વૈશ્વિક સ્તરે અસ્થિરતા ચાલુ રહેશે તો સોનાના ભાવમાં વધુ વધારો જોવા મળી શકે છે. જો કે જો ભૂરાજકીય તણાવ ઓછો થાય છે તો રોકાણકારો અન્ય જોખમી રોકાણો તરફ વળી શકે છે, જેનાથી સોનાની માંગમાં થોડો ઘટાડો થઈ શકે છે. પરંતુ લાંબા ગાળા માટે સોનું હજુ પણ એક ઉત્તમ અને સુરક્ષિત રોકાણ વિકલ્પ તરીકે જોવામાં આવે છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વના છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોના ચાંદીના ભાવ ઘણા પરિબળો ઉપર આધાર રાખે છે. સોનાનો આંતરરાષ્ટ્રીય ભાવ યુએસ ડોલરમાં નક્કી થાય છે. જ્યારે ડોલર મજબૂત થાય છે અથવા ભારતીય રૂપિયો નબળો પડે છે ત્યારે ભારતમાં સોનાના ભાવ વધે છે. ભારતમાં આયાત થતા સોના પર કસ્ટમ ડ્યુટી અને જીએસટી જેવા કર લાગે છે, જે ભાવને સીધી અસર કરે છે. જ્યારે વિશ્વમાં યુદ્ધ, રાજકીય સ્થિરતા અથવા આર્થિક મંદી જેવી પરિસ્થિતિ હોય છે ત્યારે રોકાણકારો સુરક્ષિત રોકાણ વિકલ્પ તરીકે સોના તરફ વળે છે, જેનાથી માંગ વધે છે અને ભાવ પણ વધે છે. ભારતમાં તહેવારો, લગ્ન અને અન્ય શુભ પ્રસંગોએ સોનાની ભારે માંગ રહે છે, જે તેના ભાવને ઊંચો રાખવામાં મદદ કરે છે. સોનું ફુગાવા સામે અસરકારક રક્ષણ પૂરું પાડે છે. જ્યારે ફુગાવો વધે છે ત્યારે લોકો તેની સામે રક્ષણ મેળવવા માટે સોનામાં રોકાણ કરે છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 120 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 960 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1200 રૂપિયા અને 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 12,000 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 1,20,000 રૂપિયા છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,695 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 61,560 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 76,950 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,69,500 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં ગઈકાલની તુલનાએ 1200 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.
ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9405 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 75,240 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 94,050 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,40,050 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં ગઈકાલની તુલનાએ 1500 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, તે સિવાય વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,260 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 82,080 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,02,600 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,26,000 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 1600 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.